સવારના 9:30 વાગી ગયા છે અને જો સાંજનો વરસાદ ચાલુ છે. ગામડે છે ને વરસાદનું એવું આવવાનું કંઈ નક્કી જ નહોતી, પણ આ 4 દી થાય એવું વાતાવરણ થઈ ગયું ને. જો વરસાદ આમ જો કેવું થઈ ગયું છે, એક રહ થઈ ગયું છે બધું. અને સાંજનો વરસાદ પડે છે એક ધારો, બધાને ખેડૂતો 4 વાગ્યાનો પડે છે ને બધાને આમ જો વાડીએ બધે બધું વાવેલું હતું ને બધું ભીનું ને એવું કરી નાખ્યું, સિંગ ને એવું બધાને લીધી નથી માંડવી ખેડૂતોએ, એમને બધું છે ને ખરાબ થઈ ગયો કપા ના તેને એવું જોઈ લો.
4 વાગ્યાનો પડ્યો છે. આમ જો અમારી છે.
4 દી થાય એવો નવો વરસાદ પડે છે અને આજે રેડ એલર્ટ છે. સુરતમાં બહુ ધોધમાર વરસાદ પડે છે. જેટલા ફરવા ગયા હતા બધાયનું કેન્સલ, મોજ ને એવું બધું વિખાઈ ગયું વરસાદને લીધે. જો આમ જો તુવેર ને એવું જો બધું આડું પડી ગયું આમ જો. નહીં કર્મ સાંજનો વરસાદ ચાલુ છે ને, સાંજનો વરસાદ ફૂલ આવે છે અમરેલી જિલ્લામાં.
4 વાગ્યાનો હોય છે.
હા, 4 વાગ્યાનો છે વરસાદ ચાલુ.
5 વાગ્યા સુધી ચાલુ હતો, પછી 9:30 બંધ થઈ ગયો.
જોઈ લો બધે વરસાદ ચાલુ.